હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા, કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા, મંદિરે જવાનું નથી ટાણું રે, જંજાળમાં ભૂલ્યા ભગવાનને. મંદિરે જવાનું નથી ટાણું રે, જંજાળમાં ભૂલ્યા ભગવાનને. તુલસી વવરાવી ઘરે શોભા વધારી, તુલસીને વવરાવી ઘરે શોભા વધારી, ભાવથી પૂજન ના કીધા રે, જંજાળમાં ભૂલી ભગવાનને. ભાવથી પૂજન ના કીધા રે, જંજાળમાં ભૂલી ભગવાનને. કાના તારી ગાવડીને માવડી અમે કીધી, કાના તારી ગાવડીને માવડી અમે કીધી, દૂધડા પીયને રેડી અમે મેલી, દૂધડા પીયને રેડી એને મેલી, પછી એની ખબરું ના લીધી રે, જંજાળમાં ભૂલી ભગવાનને. પછી એની ખબરું ના લીધી રે, જંજાળમાં ભૂલી ભગવાનને. રામાયણને ગીતાજીના પૂજન અમે કરતા, રામાયણને ગીતાજીના પૂજન અમે કરતા, ગીતાજીના જ્ઞાન ના લીધા રે, જંજાળમાં ભૂલી ભગવાનને. દેવના દીધેલા દીકરા છે આંગણે, મોટા કરવામાં વખત ખોયો રે, જંજાળમાં ભૂલી ભગવાનને. મોટા થયા ને એના સગપણ અમે કર્યા, વેવયુમાં વખત અમે ખોયો રે, જંજાળમાં ભૂલી ભગવાનને. દીકરા પરણામી અમે વવારું લાવ્યા, વાદને વિવાદમાં વખત ખોયો રે, જંજાળમાં ભૂલી ભગવાનને.
ગઢ ગઢપણ આવ્યા ને આવ્યા તોય ગોવિંદ ન ગાયા, ગઢપણ આવ્યા તોય ગોવિંદ ન ગાયા, વવારુના ગુણ ગાયા રે, જંજાળમાં ભૂલી ભગવાનને. સવને આંગણીએ દીકરીઓ રમતી, નાની નાની હતી ત્યારે સવને રે ગમતી, મોટી થઈ તો માનનો દીધા રે, જંજાળમાં ભૂલી ભગવાનને. રામ ભજવાની રૂડી રીતુ ન જાણી, ખોટી વાતોમાં જિંદગી ખોઈ રે, જંજાળમાં ભૂલી ભગવાનને. કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા, કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા.